ડભોઈ તાલુકાના નીચાણવાળા ગામોમાં ઠાડાના પાણી ભરાયા ડેવ ડેમના પાણી ઠાડા નદીમાં આવતા ડભોઈ તાલુકાના પાંચ ગામો સંપર્ક વિહોણા થયા બનાયાથી અંબાઓ વચ્ચે ગત વર્ષે જ નિર્માણ પામેલા મોટા નાળા પર પાણી ફરી વળ્યા પરિણામે બન્યા અંબાઓ રાજલી અંગૂઠણ અને નારિયા જેવા ગામોનો માર્ગ સંપર્ક ખોરવાયો દર વર્ષે ઢાડર નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારના ગામો ચોમાસામાં અનુભવે છે મુશ્કેલી હાલ ઢાઢરના પાણી ફરી વળવાને કારણે આવન જાવવાની મુશ્કેલી ઊભી થઈ દર વર્ષે ડાડર નદીના કિનારાના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ચોક્કસ કોઈ નિરાકરણ આવે એવી ગ્રામજનોની માંગ રોજિંદા વ્યવહાર સહિત કામકાજ અર્થે આવન જાવન લોકો પણ તકલીફમાં મુકાયા ડભોઈ તાલુકાના હાલ ઢાઢર નદી કિનારે આવેલા ચાર ગામ સંપર્ક વિનાના થઈ ગયા છે જેમ કે રાદલી તમે જોઈ રહ્યા છો પાછળ અને રાદલી બનૈયા અંબાવ ખુવાવી અને અંગૂઠન આ ભારે નદીનું પૂર વહી રહ્યું છે અને અવર જવર કરવા માટે છોકરાઓને સતત તકલીફ પડી રહી છે અને સંપર્ક બિલકુલ તૂટી ગયો છે હવે ત્યાં પૂરની પરિસ્થિતિ કેવી છે એ કોઈને ખબર નથી તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આનો ઉકેલ લાવવો જોઈએ જેથી આનું એક નિરાકરણ આપણે લાવવું જોઈએ સરકારને દર વખતે આ પ્રોબ્લેમ રહે છે આ એક વાર પ્રોબ્લેમ નથી અમે અંબાઓ ગયા હતા ગયા વર્ષની વાત છે આ એટલે આ દર વર્ષનો પ્રોબ્લેમ છે આ એક વર્ષનો નથી ડાઢર નદીનું પાણી આવવાથી પાંચ ગામો સંપર્ક વિહોના થયા છે જેમાં બનૈયા રાડલી અંગૂઠન નારિયા હંબાવ અંબાવ વસાહત આવે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પબ્લિક સ્થાયી નથી બરાબર અને આજે કોઈ બીમાર હોય તો એકસો છ બોલાવી કેવી રીતે એકસો આઠ બોલાવી કેવી રીતે એ પ્રશ્ન છે માણસને બીમાર હોય તો લઈ જવો કેવી રીતે એ અઘરું છે એટલે જલ્દી તકે વિનંતી ઉપરના અધિકારીઓને કે એના માટે કંઈક પગલું લે નવું નારું બનાવવા છતાંય પરિસ્થિતિ આની આજ છે